જંબુસરમાં પાલિકાનું બુલડોઝર ગુંજ્યું. સતત ત્રીજા દિવસે મેગા ડિમોલિશન. જંબુસર શહેરમાં ટ્રાફિકની ગંભીર સમસ્યાને હલ કરવા માટે તંત્ર દ્વારા શરૂ કરાયેલી દબાણ હટાવ ઝુંબેશમાં 2 દિવસમાં આશરે 4500 ચોરસ મીટર દબાણ દૂર કરવામાં આવ્યું છે. આજે ત્રીજા દિવસે પણ આ કામગીરી યથાવત રહી હતી. નગરપાલિકા સીઓ અને ટીમે આજે ટંકારી ભાગોળથી મામલતદાર કચેરી સુધીના મુખ્ય માર્ગ પરથી કાચા પાકા દબાણો, લારી ગલ્લા, પથારાનો સફાયો કરશે. આ ઓપરેશનમાં પ્રાંત અધિકારી SM Ganguly, chief officer નગરપાલિકા સહિતનો સ્ટાફ ઘટના સ્થળ પર હાજર રહ્યો હતો. પ્રાંત અધિકારી ગાંગુલી મેડમે જણાવ્યું હતું કે જેટલા દબાણ છે એ બધા હટશે. કોઈપણ વિરોધને ટાળવા માટે ચુસ્ત પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો, જેના કારણે કામગીરી શાંતિપૂર્ણ રીતે પાર પાડવામાં આવી રહી છે. વર્ષો જૂના દબાણ હટતા શહેરના રસ્તાઓ હવે પહોળા અને મોકળા બન્યા છે, જેનાથી ટ્રાફિકની સમસ્યામાં મોટી રાહત મળશે. તંત્રની આ કડક અમલવારીથી સામાન્ય જનતામાં ખુશીની લહેર જોવા મળી છે, જ્યારે નિયમ ભંગ કરનારા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ટંકારી ભાગોળ, ડેપો વિસ્તાર, બજાર વિસ્તારના દબાણો કાયમી ધોરણે હટાવવામાં આવે તેમ જનતા ઈચ્છી રહી છે.
ક્યાંથી આવો છો?
અહીંયા જ છે, અહીંયા જ.
ને શું સમસ્યા છે તમારી?
આ હું તો કે તમે અહીં ખૈરાવો તો બજારમાં ખૈરાવો, બજારમાં બધી હોકડી કરી નાખી. હા, બજારમાં બધું ખૈરાવો ની. બજારમાં બધી હોકડી છે, આખી ઠેઠ સુધી લોકો અઠારા છે વાહનો. બજારમાં ખૈરાવો, અહીંયા બધે ખૈરાવો. બસ આ જ ફરિયાદ છે અમારી.